હેલો મિત્રો, તો હું આજે આવી ગઈ હતી રાધે કિચન મોલમાં. નહીં નહીં, સોરી સોરી, હું આવી હતી સીધા સાહેબના દવાખાને અને સામે મેં જોયું કે કંઈક નવું ડેવલપ થયું છે, મોલ છે, એટલે આપણે અંદર જઈ. લેવા આવી હતી એક વસ્તુ ને લેવાઈ ગઈ છે જાજી બધી વસ્તુ. અહીંયા દીકરીના કરિયાવરની વસ્તુ, ઘર વસ્તુની ચમચીથી માંડીને બધી જ વસ્તુ, ચીમની સુધીની વસ્તુ બેનો બધી જ મળે છે. એ પણ બ્રાન્ડેડ કંપનીની છે અને તમને એમાં ગેરંટી પણ સારી આપે છે અને વસ્તુ પણ એકદમ મસ્ત મસ્ત આપે છે. મેં તો જાજી બધી શોપિંગ કરી લીધી છે મેંદરડામાં રાધે કિચન મોલમાં. તમે પણ આવીને ફટાફટ ખરીદી કરી જાઓ. અને આવ્યું છે ક્યાં? તો સીધપરા સાહેબની હોસ્પિટલની સામે એક્ઝેક્ટ રાધે કિચન મોલ.
ચાલ ફટાફટ ચાલ, આપણે દવાખાનેથી દવા લઈએ.
કાંઈ સીધપરા સાહેબને નથી લઈ?
હા, સીતાપુરા સાહેબની ત્યાંથી જ લઈએ.
પણ આપણે અહીંયાથી કહો છો બારે ચંપલ એટલા બધા છે, વારો નથી આવે એમ ને. તો આ રાધે કિચન મોલમાંથી મારે બે ચમચીયું લેવી છે તો લઈ લો હે. ઓય, લઈ ગયો ને?
ચમચિયું નથી લેવાની અહીં? તારે હું ઘરે ચમચિયું નથી?
નહીં, મારે ઘરે નથી, મારે અહીંથી નવી ચમચીયું જ લઈને જાવી છે. એ ચંપલ બહાર કાઢી નાખજો હો પાછા, જોજો. આઈ જા, અહીંયા તો હા હતી છે, તો બહુ બધો સામાન છે. મારે તો હવે ચમચી ને બધું લઈ લેવું જોઈએ હો.
પણ ઘરે બધોય સામાન છે તારે.
એ પણ અહીંયા તો મને જોવા તો દે, હું જોઉં છું. જોવા આ આપણે આ બકેટ રાખવું પડે, એમણે નો કોઈ મોલમાં આવવા દે આપણે.
પણ આ દુકાનમાં ચમચીથી માંડીને બધી વસ્તુ મળે, એટલે હું તારે બધી ઘર ભેગી જ કરવાની છે?
પણ જો આ નાની મોટી બધી ચમચી છે ને, આપણે હળદર ને બધું લેવા મારે કાંઈ આવશે.
હમ
આ ચમચી એક રાખી લો, હાલો.
ઠેક, આજ તો મારી દેવાઈ જવાની હે. તું ઘરે ગઈ છો ને મોટા મોલમાં.
એ આપણે લોટી છે ને, રોટલીમાં ઓલી તૂટી ગયું છે કાંઈ છે ને, એ લઈ લો ને.
હા, લઈ જ લે, તારે જે લેવું હોય તું ફટાફટ લેવા જ માંડ. આજ મને ખબર પડી જ ગઈ છે.
અરર, આવી થાળી હોય ને તો જમવાનું બે રોટલી ખાવે ને તો ચાર રોટલી ભાવે. હમણાં
એટલે એટલે તું અહીં જમવા બેસી ગઈ છો?
ના, મેં કીધું આ જરીક આમ તમે કઈ લઈ તો નહીં ગયો, આમ ટ્રાય તો મારી લઉં.
ઈ હોનાના કાંઠા વાળા છે. મૂક મૂક મૂક.
એક ડીશ તો લઈ ગયો, બે ત્રણ.
નહીં, મૂકી દે તું.
પણ આપણે ભાઈ નાનો રહ્યો ને એનામાં ખવડાવીને તો ભાવે, સારું લાગે. લઈ લો ને.
તો આમાં જો તો કેટલી, ઓ હે, ઓલી બાજુ તો નકરું હોનું જ છે, તો ત્યાં હું પૂગે તો મારે શું કરવાનું?
એ બધું આપણે એ અહીં તો નવી ડિઝાઇન વાળી થાળીઓ છે.
હા,
આપણી ઘરમાં જ એકેય આવા ઠામણા જ નથી. મારે તો બધું બદલાવી જ નાખવું. એ જૂનું છે ને એ બધું તમારે જેને દેવું એને દઈ દેજો ને. જો એ બેડા, અરર, આ ડીશ આગળ અહીં મૂકું પછી બુક કરી લે.
અહીંયા તો બધું જો હોનાનું ની બધી વસ્તુ છે.
હા, ની પાણી ભરવા ગઈ હોય તો હેલ લઈને કેવી લાગે.
મને ઓલું ટિફિન લઈ દે ને, મને ઓલું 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 જો બસો.
આને દેખાય જ જાય.
હા, બા એ લાલ કલરનું
યો આ ટિફિન, એ ટિફિન કાંઈ લેવાનું નથી, બહુ મોંઘું પડે.
લે.
એવું નહીં બધું
પંખા, એ પંખા લેવા.
પંખા નથી લેવા. આવી આવો. આ ટોકડી પૈસા ભરવાની એક લઈ જ લઉં. નાની એવડા એટલા પૈસા જ માર ના ના વરસના ઝાઝા થતા હશે મારે. લાવો ને, આ લઈ લો પૈસા ભરવા.
એમ નહીં, આ દુકાનમાંથી એક વસ્તુ નથી જોઈ.
તો
સેન્ટર એસી સોય રહ્યું, ચીમની.
ક્યાં છે એ ચીમની છે હાથમાં કેદુની લેવી હતી, મને લઈ ગયો ને. તો બધું મળે કિચન ની. મારે તો હવે છે ને ઘરનો બધોય સામાન
તો તું આ બાજુ હોય, આ બાજુ હોય, એ બાજુ આપણે નથી જવું.
એ આપણે ભાઈ હાટુ ગોળીઓ જ મળી જાય અહીંથી તો.
અને બેગ વાળું બેગ તો જોવો અસલની નવી.
હં, હવે ઈ બધું તું જવા દે. અહીંયા જો નવા ચૂલા તો જો પણ.
એ કાચના ચૂલા છે. આમ જાવની તમારે આ એક પણ લેવો ઉપડે નહીં.
હા
મારા સંગી ભાઈને કહું ને ઓલા દુકાન વાળા મોલ વાળા મને પેક જ કરી દો. અને મિક્સર તો જો નવા, મને તો આવા બહુ ગમી ગયા.
હા, તને બધું બહુ ગમી જાય એટલે બધું લઈ જ લેવાનું.
આજે આવી સૌ ને તો આજ તો આને પાંચ દસ હજારમાં ઉતારી જ દેવા.
એ હો, હું બધું સાંભળું જ છું.
એ સેન્ડવિચ કરવી છે, ગ્રીલ સેન્ડવિચ મારે તો એક મશીન લઈ લઉં.
હા તો ના ના,
આ લઈ લઉ, આ નાનું નાનું છે વાહ.
એ કઈ નથી લેવાનું થતું. હાલ તો આમ
અહીંયા પણ નાની ને મોટી ને બધી વસ્તુ, જ્યુસર ને બધી સોડા મેકર. મારે સોડા પીવા જોઈએ હો, રોજ જોહે.
તું આમ હાલવા જ માંડ, તું ગાય કે હાલવા જ માંડ. મારે હાલ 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 હાલ, મારે કઈ કરવું જ નથી.
આને મારે કઈક આઈડિયો તો મારવો જ પડશે.
અરે એ એમાં તો તું જામાં જ તે હોનાની બધી વસ્તુ છે.
અહીંથી આમ જો મારે આ શોપીસની વસ્તુ છે. જો મારે કોકને બર્થડે આવે ને એટલે અહીંથી ગિફ્ટ દેવા અહીંયા જ લઈ આવવું પડશે મારે.
હા, વાવ, કેવું લાઇટિંગ વાળું છે. એ મારે ઓલા ગણપતિ બાપા લેવા.
એ આ છે જો,
જો જો ગણપતિ બાપા ગીટાર વગાડે.
તમારે સીધું લેવું જ હોય, મારે લેવું હોય એમાં ના.
તો મને ગમતી એ વસ્તુ તો કઈ લેવા નથી દેતી.
આ શું છે?
એ આપણે કાંઈ જોવું નથી. હાલો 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 હાલો.
બે ત્રણ વસ્તુ જ લેવાની છે, જો કઈ ખોટું કરવું જ પડશે. આ કઈ
તે મને અંદર આવી ત્યારે એમ જ કીધું બે ચમચી જ લેવાની છે.
આમાં ભજીયા બહુ સરસ બનશે હો, વજન વાળું છે.
એ બધાયમાં બધું સારું જ બને, તું મૂકી દે.
ના રે ના.
તો તો મને ઓલા ગણપતિ બાપા લઈ દે, મને બહુ ગમી ગયા.
એ વિશાલ, લગનની ચૂંદડી એ મારે વરમાં નહીં બનવું પડે?
હા,
હું ખંભે નાખી
તો હજી તારે વીસ વર્ષની વાત છે, છોકરો પણ છે એની.
તે મારે ઈ પેલા કે કોઈની વરમાં નહીં થવાનું.
નહીં, કોની થાય તું છે તારે કોઈ દેર આગળ પાછળ? હાલ તું જાવા દે, હાલ આમ બહાર નીકળ, બહાર નીકળ, જ્યાંથી હાલી ત્યાંથી બહાર નીકળ.
આમથી ના આવું કે અહીંથી ના આવું? નથી તો એક બે વસ્તુ વીણતી આવું જલ્દી લેવી હોય.
હાલ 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 હાલ. નહીં નહીં, કઈ વસ્તુ લેતી નહીં, હાલ.
એ બળદ ગાડું ગણપતિ બાપા આ કે પાછા જો અહીંયા લગનની ને કરિયાવરની ને ઘર વખરી ને બધુંય મળે છે અહીંયા તો.
હા, એ હોય હોય હોય. હા, ત્યાં મોલ છે, અહીંયા તો મળે જ તે ને.
એ વિશાલા બહેનો આપણે દૂધ ભરવા લઈ લઉં,
છે એટલું
આપણે વેચા તો લઈ લઉં, ભલે ને ભેગું ન હોય. એ કાંઈ નહીં, પણ મને એકવાર કોમેન્ટ તો કરો, હું વરમાં થાય તે દી આ ચુંદડી કેવી લાગશે?
ઈ ઈ ત્યાં લઈ લીધી, મૂકીએ તો જાતો પાસે.
ઈ તો લેવાની જ છે મારે, મારે મારે કઈ લેવું નહીં. ભાઈ આ મારે જો આ વસ્તુ લેવી હતી ને, અમારા ઘરના લઈને જ નહોતા.
હા હા હા
સુંદરી મને બહુ ગમી ગઈ તે આ બીજી બાયુને મારા ગામની મોકલે, પણ મને છે ને બહુ એડ્રેસમાં ખબર ન પડે. આ દવાખાનાને કઈ ના વહી આવી છું ને, એટલે તમે એડ્રેસ કહી દો ને બીજી બાયુને આવવું હોય તો.
મારા જાણીતા છે ડૉક્ટર સિદ્ધપરા, એની એક્ઝેક્ટ સામે ડૉક્ટર સિદ્ધપરા સાહેબ છે ને એમબીબીએસ લગભગ કોઈ એની એક્ઝેક્ટ સામે અને રોડથી થોડુંક જ અંદર, ગોકુલ ઝેરોક્સ વાળી ગલીમાં.
બરાબર. એટલે ઈ તો હું ન્યા જ આવી હતી ને વહી આવી છું લેવા. હા બરાબર. જો ઈ જ ભૂલાઈ ગયું તું મને, ગોકુલ ઝેરોક્ષ વાળી ગલીમાંથી અમે આવ્યા ને ઈ જ ભૂલાઈ ગયું તું, પણ આ સીતાપ્રસાદનું દવાખાનું યાદ છે એડ્રેસ.
હા, એ યાદ જ.
અને હવે મને આલ્યો આનું બિલ બનાવી ગયો.
અને કંઈક રીઝનેબલમાં કરી દેજો હો, થોડુંક એવું.
તમારી આ ભાવ પણ ફિક્સ છે, એનું શું કરશું?
ભાવ ફિક્સ છે તોય થોડુંક એવું નહીં આમ કઈ હાલે
તમને છે ને કોઈ દિવસ ભાવની અંદર ઓલું નહીં આવે, એની અંદર તમે બીજા પાસે વધારે લેવા, તમારી પાસે ઓછા લેવા, એવું નહીં, બધે ફિક્સ ભાવ, એટલે તમે છેતરાવ નહીં આમાં એમ.
એવું નહીં ને? હા બસ ઈ જ સારું. હા વાંધો નહીં, પણ વસ્તુ એક નંબર છે એટલે મને તો બધું પેક જ કરી દો ને.
વસ્તુ સારામાં સારી.
આમ જો બિલ બનાવી નાખજો, મને કહેતા નહીં એટલું બિલ આવ્યું, હું તમને પછી પૈસા કરી વસ્તુ છે પણ એ ભેગા આવ્યા ને હવે ઘેરે મૂકીને પછી એક દી બધી બાયું બાયું આવીશું.
હજી આમાં કઈ નાખવું છે? હજી ઘણી વસ્તુ છે હો. પછી પછી નિરાતે આવજો.
હા અને બીજી એવી લગ્નની વસ્તુ હોય ને દીકરીને કરિયાવરની આ તે બધી હું અહીંથી જ લઈ જવાની છું.
બધું દીકરીનો કરિયાવરનું બધું માલ સામાન મળી જશે, એક એક વસ્તુ બધી. જુનાગઢ રાજકોટ જવાની જરૂર નહીં પડે એમાં ક્યાંય.
હાલો
હમ.
ભાઈ, મારે આ ચૂલો લેવો તો છે, મને લુક વાઇઝ ગમે છે કેમ કે થ્રીડી છે અને કાચનો છે, મને બહુ શોખ છે. પણ બધા એમ કે તું કાચનો ચૂલો લેતી નહીં, તૂટી જાય છે કાચ એમ ઉપરથી.
કાંઈ નથી થતું. ચાઇનાના કાચ લ્યો ને એની અંદર બધું થાય.
હા
કંપનીના કાચમાં કોઈ દી કાંઈ ના થાય. આમાં બે વર્ષની આખા ચૂલાની ગેરંટી, પાંચ વર્ષની બર્નરની ગેરંટી અને સાત વર્ષની આની ગેરંટી કાચની.
બરાબર. આની
કાચ તૂટી જાય કંપનીવાળા નવો તમારી ઘરે આવી નાખી જાય.
બરાબર. તો મારે ઘેર કાચ તૂટી જાય તમને ફોન કરે, મને કંપની ફોન કરતા.
કંપનીવાળા આવી જાય, કંપનીવાળા આવીને તમને કાચ બદલાઈ જાય. સાત વર્ષમાં ગમે એટલી વાર ફૂટી જાય, કંપનીવાળા આવીને બદલાઈ જાય.
બરાબર. તે કંપની નંબર તમે દેવો ને પાછો આવી ને.
આની ટોલ ફ્રી નંબર આવે. આપણે કોઈ મને નહીં, મને ભૂલી જાજો, કંપનીને સીધો ફોન કરજો.
બરાબર, કંપનીને સીધો ફોન.
એટલે તમે આની અંદર તમે એ મૂંઝાવમાં, કાચની અંદર કોઈ દિવસ થાય નહીં. સાત વર્ષમાં ગમે એટલી વાર કાચ ફૂટશે, કંપનીવાળા બદલાવી દેશે. બે મોડલ છે, બ્લેક, ગોલ્ડ.
બરાબર.
ગોલ્ડમાં જોતું હોય તો બી છે. અને બટન એ આખે આખા મેટલના આવશે.
હમ
અને આખે આખું બર્નર છે ને એ આખે આખું એની ડિઝાઇન પ્રમાણેનું છે. એવું કંઈ નથી કે ચીલા ચાલુ બર્નર છે. આખે એના ડિઝાઇન વાઇઝ ટેકનોલોજીવાળા ચાલીસ ટકા સુધીનો તો ગેસ બચાવે.
બરાબર. મને લાગ્યું સરસ છે લીધા જેવું એટલે જ.
બે વર્ષમાં તો તમારા ચૂલાના પૈસા ઊભા થઈ જશે.
ઓકે.
આ ઇલેક્ટ્રિક સગડી છે તો એમાં જારી કેમ રાખી છે?
હા, આની ઉપર તમારે રીંગણા શેકાય, રોટલી રોટલી શેકાશે, એ બધું ઉપર રાખવાનું છે, શેકીને રાખવાનું હોય ને એ બધુંય થશે.
હા હા, આ જારી રાખો એટલે રોટલી પણ બનશે.
રોટલી બનશે.
અને આ કાચ તૂટી જવાની ફરિયાદ છે, મારે તૂટી ગયો છે, બીજી જગ્યાએ મેં લીધો તો તો આ
બે વર્ષની ગેરંટી આવશે. બે વર્ષમાં કાચ તૂટી જાય તો કંપનીવાળા કાચ નવો નાખી દેશે.
બરાબર.
એક વર્ષની એની સર્કિટની ગેરંટી આવે છે, બે વર્ષની એની કાચની ગેરંટી આવશે.
હા હા,
અને આમાં કોઈ પણ વાસણ ચાલશે, ઠીકરાનું મૂકી દો તો હાલવાનું, બધુંય હાલશે તમારે.
બધા વાસણ એ હાલશે. અને કાચ તૂટી જાય મારે કંપનીમાં કેમ જાવું ભાઈ, એવડી સગડી લઈને ત્યાં ક્યાં હોય?
તમે તમે ટોલ ફ્રી નંબર પર લખાવી દો, તમે સગડી અહીં પહોંચાડી દેજો, અહીં કંપની વાળો આવીને બદલાઈ જશે.
હા, અહીંયા આવીને બદલાઈ જાય.
હા,
વાહ સરસ. આમાં રોટલી ને રીંગણા ને મરચા બધી જ વસ્તુ શેકાય છે અને કાચ તૂટે તો બે વર્ષ સુધીમાં આવી અને બદલાવી જાય છે.
અને એક્સચેન્જ ઓફર છે. આમાં જૂની સગડી આપો ને તો પાંચસો રૂપિયા બાદ થઈ જાય.
એક્સચેન્જ ઓફર છે પાછી. પાંચસો રૂપિયા બાદ જૂની સગડી આપી જાવ તો તમારી તૂટેલી તમને દઈ જ જાવી ને નવી લઈ જ જાવી છે.
હા હા, તો એ થઈ જશે તમારે.
હાલો તો કાલ પાછી આવું, આ સગડી મારા હાટું રાખ દેજો હો, પૂરી ન થઈ જાય.
હા હા હા, મળી જશે.
હેલો મિત્રો, તો હું આજે આવી ગઈ હતી રાધે કિચન મોલમાં. નહીં નહીં સોરી સોરી હું આવી હતી સિદ્ધપરા સાહેબના દવાખાને અને સામે મેં જોયું કે કંઈક નવું ડેવલપ થયું છે, મોલ છે, એટલે આપણે અંદર જઈ લેવા આવી હતી એક વસ્તુ, લેવાઈ ગઈ છે જાજી બધી વસ્તુ. અહીંયા દીકરીના કરિયાવરની વસ્તુ, ઘર વસ્તુની ચમચીથી માંડીને બધી જ વસ્તુ, ચીમની સુધીની વસ્તુ બેનો બધી જ મળે છે. એ પણ બ્રાન્ડેડ કંપનીની છે અને તમને એમાં ગેરંટી પણ સારી આપે છે અને વસ્તુ પણ એકદમ મસ્ત મસ્ત આપે છે. મેં તો જાજી બધી શોપિંગ કરી લીધી છે, તો તમે પણ મેંદરડામાં રાધે કિચન મોલમાં તમે પણ આવીને ફટાફટ ખરીદી કરી જાઓ. અને આવ્યું છે ક્યાં તો સિદ્ધપરા સાહેબની હોસ્પિટલની સામે એક્ઝેક્ટ રાધે કિચન મોલ.